ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્ય સરકારની નીતિઓ સામે જનાક્રોશ વ્યક્ત કરવા માટે શરૂ કરવામાં આવેલી જન આક્રોશ યાત્રા હાલ દક્ષિણ ગુજરાતમાં આગળ વધી રહી છે. દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લામાંથી શરૂઆત થયેલી આ યાત્રા સુરત જિલ્લામાં વિવિધ વિસ્તારોમાં ફરી જનસંપર્ક કર્યા બાદ હવે ભરૂચ જિલ્લામાં પહોંચી છે. આજે આ યાત્રા ભરૂચ જિલ્લાના વિવિધ તાલુકાઓ અને વિસ્તારોમાં ફરી હતી. યાત્રા દરમિયાન કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા સ્થાનિક લોકો સાથે સીધો સંવાદ કરવામાં આવ્યો હતો અને લોકોની સમસ્યાઓને સાંભળવામાં આવી હતી. કોંગ્રેસના નેતાઓએ રાજ્ય સરકાર પર મોંઘવારી, બેરોજગારી, ખેડૂતોની સમસ્યાઓ, મહિલાઓની સુરક્ષા અને વિકાસના નામે થઈ રહેલી અનિયમિતતાઓ અંગે ગંભીર આક્ષેપો કર્યા હતા. યાત્રા દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું કે રાજ્યમાં સામાન્ય જનતા અનેક પ્રશ્નોથી પીડાઈ રહી છે, પરંતુ સરકાર તેમની સમસ્યાઓ તરફ ધ્યાન આપતી નથી. આ કારણે કોંગ્રેસ પાર્ટી લોકોની વચ્ચે જઈને તેમની વ્યથા સરકાર સુધી પહોંચાડવા માટે આ જન આક્રોશ યાત્રાનું આયોજન કરી રહી છે. તેમણે વધુમાં કહ્યું હતું કે આ યાત્રા જનતાના અવાજને મજબૂત રીતે ઉઠાવવાનો પ્રયાસ છે. ભરૂચ જિલ્લામાં યોજાયેલી યાત્રામાં કોંગ્રેસના પ્રદેશ સ્તરના નેતાઓ, જિલ્લા આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. યાત્રા દરમિયાન નારા લગાવવામાં આવ્યા હતા અને વિવિધ સ્થળોએ ટૂંકા સંબોધનો પણ આપવામાં આવ્યા હતા. સમગ્ર યાત્રા શાંતિપૂર્ણ રીતે યોજાઈ હતી અને લોકોએ પણ યાત્રાને સારો પ્રતિસાદ આપ્યો હતો. કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી દિવસોમાં આ યાત્રા રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ ફરશે અને સરકાર સામે જનતાની માંગણીઓને પ્રબળ રીતે રજૂ કરવામાં આવશે.